આગામી દિવસોમાં આવનાર તહેવારોને ધ્યાને લઈ મહુવા પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય અગ્રણીઓ તો તમામ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા પોલીસ વિભાગ દ્વારા શહેરમાં અને પંથકમાં શાંતિ જળવાઈ રહે તેવા આશયથી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીગણ હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં તહેવારો દરમિયાન સમાજમાં અને મહુવા તાલુકાભરમાં શાંતિનો માહોલ રહે તેને લઈ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદ, આંબેડકર જયંતિ, રામનવમી, હનુમાન જયંતિ અને લોકતંત્રનું પર્વ ચૂંટણી દરમિયાન મહુવા શહેર તેમજ તાલુકાભરમાં ભાઈચારો બન્યો રહે, તમામ સમાજમાં એકતા અને શાંતિનો માહોલ રહે તેને લઈ આ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં મહુવા પોલીસ વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન, પોલીસ ઇન્સ્પેક્ટર SB ભરવાડ અને PSI SA Jhala ઉપસ્થિત રહી સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. તો મહુવા શહેરના રાજકીય આગેવાનો અને તમામ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સમયમાં એક તો આપણે આંબેડકર જયંતિ આવે છે, ઈદનો તહેવાર આવે છે, રામનવમી આવે છે, હનુમાન જયંતિ આવે છે, ચાર પાંચ તહેવારો આવે છે અને એ અનુસંધાનમાં આપણે પોલીસ બંદોબસ્ત રાખવો પડે. પણ મેં જોયું છે એની પરિસ્થિતિ, તો બધા જ તહેવારો અને શાંતિથી એક ભાઈચારાની દ્રષ્ટિથી જ ઉજવાય છે અને કોઈ ક્યારેય કંઈ અનિચ્છનીય બનાવો નથી બન્યા.
લાઈફમાં જે બિઝી શેડ્યુલ ચાલે છે એમાંથી સમય કાઢીને અહીંયા ઉપસ્થિત થયા. ને સૌ પ્રથમ જે મારા મુસ્લિમ ભાઈઓ છે એમને હું પૂછવા માંગુ છું કે રમઝાનની તપસ્યા કેવી ચાલી રહી છે? સરસ છે? ચાલો, સરસ. અને આ જે સપ્તાહ છે આમાં જે તહેવારોના સિઝન ચાલુ થઈ રહ્યા છે, સૌપ્રથમ રમઝાનના જે પૂરું થાય તો ઈદનો તહેવાર છે, પછી આંબેડકર જયંતિ છે, રામનવમી છે અને એના પછી જે આખા હિન્દુસ્તાનમાં ચૂંટણીનો તહેવારનો એક માહોલ બની રહ્યા છે. તો એ લોકતંત્રના જે સૌથી મોટા તહેવાર છે એ આપણા 7 મહિના ચૂંટણી છે. તો એ તમામ જે તહેવારો છે આમાં આપ સૌને ભેગા થઈને એકબીજા સાથે મળીને એકતાથી બધા તહેવાર સેલિબ્રેટ કરવાના છે. કરો છો બધા? જે તહેવારો છે એ આપણા સમાજ માટે બહુ ઇમ્પોર્ટન્ટ અને બહુ એક ખુશીના દિવસ હોય છે. તો એ આપ સૌને પ્રયાસ કરવાનો છે કે જે ખુશીના દિવસ છે, આમાં ખુશી દર જગા જે આપણા તમામ આખા સમાજમાં, આખા વિસ્તારમાં ખુશી બની રહે અને કોઈ પણ માણસને, સમાજના નાગરિકને કોઈ પણ પ્રકારનો વાંધો કે દુઃખ આવે નહીં, બરાબર? કોઈ એસી વસ્તુ આપને નહીં કરવાની જેતે એકબીજાની લાગણી દુભાય અને કોઈ બીજા સમાજની લાગણી દુભાય, એને કોઈ વાંધો ઊભા થાય, કોઈ પ્રશ્નો ઊભા થાય, એવું આપને નહીં કરવાનું. અને એના માટે મારા પોલીસ જે છે એ બધા તહેવારમાં ડ્યુટી કરે છે. એ આપ સૌને ખબર છે કે આખા દેશ માટે, આખા સમાજ માટે એ એક છુટ્ટીનો દિવસ હોય, તહેવાર પરિવાર સાથે મનાય છે, પણ જે પોલીસના કોન્સ્ટેબલ છે એ સડક પર ઊભા થઈને બંદોબસ્ત ડ્યુટી કરે છે.
રોલ. સાહેબ, આજે ખાસ કરીને જે મિટિંગ હતી તો મહુવાની જનતાને આપ શું સંદેશ આપવા માંગશો?
તો મહુવાની જનતા માટે આજે શાંતિ સમિતિની મિટિંગના એક આયોજન કરવામાં આવ્યા. જે પરમ દિવસે ઈદના તહેવાર છે અને એમના પછી જે બીજા તહેવારો આવી રહ્યા છે, એના માટે જે શાંતિના માહોલ છે એ જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારનો પ્રશ્નો સમાજો વચ્ચે ઊભા ના થાય એની અમારી જે મહુવા પોલીસ છે એના પ્રયાસ છે. અને જે મહુવાના વિસ્તારમાં જે લોકો રહે છે એમના કોઈ પણ પ્રશ્નો હોય તો એ અમારી પાસે કે અમારા પોલીસના બીજા અધિકારીઓ પાસે અને પોલીસ સ્ટેશનમાં આવીને નિવારણ કરાવી શકે છે. એ મારી જે મહુવા સમાજ છે, મહુવાના જે નાગરિકો છે એમના જે રિક્વેસ્ટ છે કે જે બધા તહેવારો આવી રહ્યા છે, સબસે પહેલાં જે ઈદના તહેવાર છે, પછી આંબેડકર જયંતિ છે, રામનવમી છે અને જે ચૂંટણીના માહોલ થઈ રહ્યા છે, એમાં તમામ તહેવારો જે છે, લોકતંત્રના જો તહેવાર છે ચૂંટણી, એ તમામ તહેવારો શાંતિથી પતી જાય અને જે શાંતિના માહોલ છે એ બના રહે.